ઓલા ઘનિયાના આવી ગયા.
આ ભૂરા છાપું દે તો.
ભૂરો હું કે તું અને છાપું નથી આવ્યું.
અરે ભાઈ, હું ફાકી ખાવા આવ્યો હું. વાહ, ફાકીનું કીધું તરત છાપું આપી દીધું. બોલો,
લાવો પંદર
લખી નાખજે ને ભાઈ.
રોકડા, પંદર. દોસ્તી કાફી, ઉધાર છે માફી.
અરે ભાઈ, આપણે ક્યાં બહાર ના હતા, હવે ઘર ઘરના છીએ ભાઈ.
ના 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 ના, રોકડા પંદર મૂકો પછી જ પાન પીસ બહાર નીકળશે.
હવે હવે યાર લોકડાઉનમાં કેટલું કમાણા ખબર ને તમે ભૂલી જાઓ હો તમે. પંદર રૂપિયાની ફાકીમાં યાર અમે
તો કાંઈ મફત નથી કમાણા ભાઈ, દસ વરામાં એકવાર મોકો મળ્યો તો.
અમે અમે વહી નથી જવાના ગામની માં ગામ મૂકી, સમજી ગયા ભાઈ?
હા તો એ ના રોકડા પેલા એ બધા એમ જ કહે વહી નથી જવાના, વહી નથી જવાના. વહી ન જાવ તો કાંઈ નહીં, અમારે તો તમને ગામમાં ગોતવા નીકળવાના ને. પંદર રૂપિયા રોકડા આપો તો જ મળશે, બાકી ન નકર એ છાપું લાવો તમે, રોકડા લાવો.
અરે ભાઈ આપી દઈશ, અરે આપી દઈશ ભાઈ. હવે એ રોકડા જ દેવાય ભાઈ તમને. હાલો, રોકડા જ દઈ દેવાય.
આવા નવા આઈલા આવે લે.
બનાવો ફાકી બનાવો. આ જો ટ્રમ્પને હવે વીમો લાગે, મને એવું લાગે છે.
તો આવે ને ટ્રમ્પ ને હું કાકા
અરે ભાઈ, અમેરિકા વાળું ના કે ભાઈ.
હોયો કીધું નો
ભાઈ હું શું કહેતો હતો, લોક
કાંઈ નહોત કેતો તું ભાઈ. ફાકી ખાઈને ગાયો કા નીકર આયાથી, ટ્રાફિક ઓછું થાય.
જો સોશિયલ મીડિયા અમર છે ભાઈ, એવું દેશની સેલિબ્રિટી કહે.
હોયો અહીંયા પોતાનું ભેગું થતું નથી ને આખા દેશની ચિંતા કરે.
જો આ સાવધાન આજે કરવા જો તે બોલ.
અ ભાઈ તારે ને કડવા ચોથ ને હું ભાઈ હવે વાંઢા વિલાસ.
અરે બાયુને તો હોય ને ભાઈ, આપણે વાંઢાવને કઈ ન હોય, બાયુને ન હોય કડવા ચોથ.
હાલે હાલ ફાકી ખાઈને નીકળ ને છાપું માટલી તો મૂકી દે. હાલ ગાયો ગા,
હરખી રીતે છાપું તો વાંચવા દે ભાઈ. પીડા એટલે કોઈ પ્રેમ ન કરે તે અવસ્થા. હા પહોંચા. આમાં જો પૂરો પૂર્ણ વિરામ એક પણ ન આવે ભાઈ, અસંખ્ય હોઈ શકે.
આવા ગરાગ નો હોય હારું ભાઈ.
હા, બની ગઈ ફાકી?
અ ભાઈ તું નીકળ ને આ તારી ફાકી હાલ. હા હાલે, આ ઠરી જાય ગરમ માન કરી હાલે.
સારું હે.
એક સિગરેટ લાવો તો.
તું ઓલા રમેશભાઈ નો છોકરો ને?
હા,
હા તો અણહાર આવી ગઈ. તારા પપ્પા મારા ભાઈ બંધ રોજ આયા જ સિગરેટ પીવા આવે. બોલ કઈ આપું?
સિગરેટ નહીં, કોલગેટ.
કોલગેટ તો નથી. એટલે આને સિગરેટ નો માગી લગભગ.
એને સિગરેટ જ માંગી હતી, પણ તું એને બાપાનું નામ લે પછી બિચારો આવે. હું શું કહું, ઓલે શુક્રવારની પૂર્તિ દે ને.
શુક્રવારની પૂર્તિ કેમ?
અમારી પાછલી સહી મળે દેવા બાપા હે ને, એ ગુજરી ગયા હતા, તેની સંતા શ્રદ્ધાંજલિનું છાપ્યું હે.
હવે શુક્રવારની પૂર્તિમાં શ્રદ્ધાંજલિ નો હોય કાકા.
અરે છાપી હે કઈ, હું ખોટું થોડો કહું? લે તું દે ને કાકા.
ગોતવી હાલા લગભગ શુક્રવારની જ છે.
બિચારા દેવા બાપા.
આમાં તો હિરોઈનના જ ફોટા આયા, આમાં ક્યાં તને દેવા બાપાની શ્રદ્ધાંજલિ દેખાય છે?
હા તો આપણે હિરોઈન જોઈને રાજી તો થઈને ભાઈ થડે થડે.
કા ભૂરા, બે દાણા ફાકી ખરા.
બોલ બોલ. બે જ દાણા ખાવી છે ને?
હા, બે જ દાણા ખાય એટલે જરાક ખવડાવે એમ.
દર વખતે મારી જ ફાકી ખાવાની, ક્યારે ગીંજામાં હાથ ન ખાય.
હા, નાખો ગિંજા જ ફાટલા કાકા.
હવે તારી વાતું જ આવીને હાલે અને લઈ લે. બીજું હું, તારા બંગલા બંધાઈ જતા ને તો ખા, રોજ મારી ફાકી ખાવા આવજે. હાલે લે.
એટલે એવા તું રોજના રોમાં તો અમાર નથી ખાવી ફાકી. હાલે ભાઈ તારી ફાકી.
હા તો લાવ હાલ.
ના આવે, લાવ બે દાણા ખાઈ લો.
ક્યારેક રામ બોલાય.
આરામ.
હા કરી જા, અંદર કરી જા, અહીંયા જો અહીંયા અહીંયા જ રહી જશે.
મેહુલભાઈ, હારી ફાકી ખવડાવી દે એટલે આંખું કાંઈક ખુલે ને પછી કાંઈક મને હુજે.
મુંબઈ ઇન્ડિયન્સમાં ઓલાને ઓપનિંગમાં ઉતાર્યો ને તે જ જીતવાનું હતું, જો હારી ગયું બિચારો.
જાણે કેમ આઈપીએલ તું જ રમાડતો હોય ભાઈ.
મને કીધું ભાઈ.
ફોન ચાલુ હે ભાઈ.
હા હા જોય ભાઈ, અનુષ્કા રહી ને ભાઈ, એને છોકરો આવવાનો જોઈએ તું.
હા ઈ જાજે રમાડવા તું. ના ના,
બાંધ્યો માળો. આ વખતે ટ્રમ્પને ભાઈ વીમો હે અમેરિકાની ચૂંટણીમાં, ફૂલ પ્રેશર હશે ટ્રમ્પને અત્યારે, જોઈ લેજે તું.
હા એ તને બધું પૂછીને જ કરે, બીજું ક્યાં તને કઈ આવડે હે?
મને કયો ભાઈ.
લા ભાઈ ફોન ચાલુ યાર, તમે તમારું કરો ને યાર. એક તો હજી ચા મળી નથી ને. અ મેહુલભાઈ ફાકી બનાવો ને યાર, આના ફાકા ફોજદારી સાંભળી સાંભળીને મારો બાટલો ફાટે મગજનો.
હા ભાઈ, આ કઈ ખીચડી ખાઈ લેવી વાર તો લાગે ને.
અરે યાર બનાવો ને ભાઈ.
આ બનાવું જ છું.
અને હું કહું, ઓલા ભગાભાઈનો છોકરો કેવો હોય?
હા, ભગાભાઈ નો છોકરો શું હતું?
અરે એમાં એવું હોય, અમારા સંબંધી છે ને, એની છોકરીની વાત હાલે એમ.
હા, ભગાભાઈ નો છોકરો એ આમ તો વ્યવસ્થિત જ છે, પણ ક્યારેક ક્યારેક સિંગ ખાઈ લઈએ.
હા સિંગ ખાઈ લે એટલે
અને સિંગ ક્યારેક જ કહીએ, જ્યારે પીવા બે ને ત્યાં જ સિંગ ખાય, બાકી વ્યસન કાંઈ નહીં.
પીવા બે વ્યસન નહીં.
પીવાય ક્યારેક જ, કંઈક જુગારમાં હારી ગયો હોય ને તો જ એ પીવા બે, નકર અરે રમે ક્યારે?
અરે ગઠિયો હે.
કંઈક ક્યાંક હારો હાથ માર્યો હોય ને ચોરીમાં મેળ આવી ગયો હોય ને તો જ એ જુગાર રમે, બાકી જુગાર નો રમે.
ના એ બસ હું સમજી ગયો.
અરે આમ વ્યવસ્થિત હે.
હા હું સમજી ગયો, હવે વખાણ જાજા ન કરો, હું નાચ પાડ દઉં ભાઈ.
હા લ્યો, લાવો પંદર.
લાવો ફાકી લાવો, આ લખી નાખજો.
હા કાંઈ વાંધો ના.
હાલો.
આ ભાઈ, ઓલા રમીલા બેન નું મકાન ક્યાં હે?
અહીંયા આવતો, અહીં ઉપર હું લઈ કોઈ વાંચતો
Delight Paan and cold drink.
પાનનો ગલ્લો હે, આ ઇન્કવાયરી ઓફિસ નથી, નીકળ હાલ. અને અહીંયા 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 રમીલાબેન નું શું કામ હે?
એ રમીલા બેન નું કઈ કામ નથી, એની બાજુ ઓલા ભગાભાઈ ઇસ્ત્રી વાળા હે ને, અહીંયા કપડા ઇસ્ત્રી કરાવે.
તો ડાયરેક્ટ ભગાભાઈ નું કે ને એરિયું જો ઓલી શેરીમાં ત્રીજું મકાન. આવના વાલે તો હજી એક પાનનો ગલ્લો કરી નાખો.
હાલ હાલ, મને વી ફાકી પાર્સલ કરી દે ફટાફટ. હાલ.
બી ફાકી નું કરવી હે?
એટલે મારે આમ જાવું અમદાવાદ બાજુ,
તો પણ અમદાવાદ થી લઈ લેવાય ને ફાકી.
પણ અહીંયા ઓલા પીળા પાર્સલ આવે નો મજા આવે, ડીલાઇટ જેવી રમતી નો મજા આવે ભાઈ ક્યાંય.
હા તો વાર લાગશે.
હા વાંધો ને, હાલ તો હું દાઢી કરાવતો આવું ત્યાં તો બનાવીને રાખ. હાલ.
હા તો રાટી કરાવો તો દાદા બનાવી નાખો હાલ.
હાલે ભાઈ તારું છાપું અને મને વેફર દઈ દે.
વેફર અને પ્લાસ્ટિક ના ગ્લાસ ને થમ્સઅપ આપી જ દઉં ને.
હું બોલેસ તું? મારા ભત્રીજા આટું લઈ જાવ, કોઈ છોકરી નહીં દે કાકા, અને કોઈક હારે હોત ભાઈબંધ તો આબરૂ ના કરાવીશ તું હવે.
હા ભાઈ દઉં, શાંતિ રાખ ને, ફાકી ના લાવ, વી ફાકી ના દઈ દે.
હા મારી આગળ છે ને, હું છે ને દઉં ઈ ફાકીના ઓલો લઈ ગયો જીગો,
અરે તું ભેગો હતો એટલે જ દીધી, ન કરવું એને ના પાડી દે.
તો પાડી દેવાય ને કે હું નથી દેવાનો કાંઈ.
અરે નથી દેવા વાળી લાવ હાલ.
દરેક ચોકડી પર ફાકીની દુકાને, ફાકી એટલે કાચી પાતરી, કાચી પાતરી એટલે માવો હે ભાઈ. માવાની દુકાને આવા ગપ્પા દેવા વાળા, ગપ્પો એટલે અઠ્ઠો અને અઠ્ઠો એટલે મોટી મોટી હે ભાઈ. આવી મોટી મોટી કરવા વાળી નવરી બજારું બેઠી જ હોય. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો આ વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને આ કયા સીનમાં સૌથી વધારે મજા આવી એ કોમેન્ટ કરવાનું તો ના જ ભૂલતા.